નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, To The Point માં આજે વાત કરીશું આપણે વિકાસની. જે પ્રકારે છેલ્લા 27 વર્ષથી Gujarat માં આપણે વાત કરીએ તો ભાજપનું શાસન છે અને સતત જ્યારે પણ ચૂંટણી આવતી હોય છે Gujarat માં ત્યારે એક જ જે વાત હોય છે, દેશમાં પણ જ્યારથી 2014થી મોદી સરકાર આવી છે ત્યારથી આપણે વિકાસની વાત કે જે તેમના પાયા પર હોય છે. સતત જે પ્રકારે વાત કરીએ તો શહેરોમાં અને આ સિવાય ગામડાઓમાં જે રોડ રસ્તા જે બન્યા છે તેની સતત તેઓ વાતો કરતા હોય છે, વિકાસની વાતો કરતા હોય છે અને તેના આધારે વોટની માંગણી પણ કરતા હોય છે. પરંતુ આ વિકાસ કેવો થાય છે એ ખૂબ જ મહત્ત્વનો સવાલ કે જે બની રહેતો હોય છે, કારણ કે રોડ બનાવી દીધો, બ્રિજ બનાવી દીધા, અન્ય જે વાત કરીએ પ્રજાના સુવિધા માટેની જે પણ જે સવલિયત આપણે વાત કરીએ તે બનાવી દીધું, પરંતુ કેટલા વર્ષ ચાલે છે? માત્ર 2-5 વર્ષ ચાલે અને પછી એક વરસાદ આવે. અત્યારે જે પ્રકારે Gujarat માં વરસાદ આવ્યો તેવો વરસાદ આવે સતત 2 દિવસ અને એ જ વિકાસની પોલ ખોલી જાય છે. અને તે વિકાસ કે જે આપણે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર જે સામે આવતો હોય છે, ખુલીને આ ભ્રષ્ટાચાર કે જે સામે આવતો હોય છે, એવા જ દ્રશ્યો આપણે આ 3 દિવસ દરમિયાન જોયા છે. જન્માષ્ટમીથી જે વરસાદની શરૂઆત થઈ ત્યારથી લઈને અત્યાર સુધી આપણે વાત કરીએ તો બ્રિજની વાત કરીએ, રોડ રસ્તાની વાત કરીએ તો રોડ રસ્તા પણ જે આપણે વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રસ્તો કે જે સદંતર ધોવાઈ ગયો છે અને તે કેવો રોડ બનાવ્યો છે કે આ વરસાદમાં ધોવાઈ ગયો છે. આ સિવાય આપણે વાત કરીએ તો ચોટીલાનો પુલ, જે બે ગામ વચ્ચેનો જે બ્રિજ 5 વર્ષ પહેલાં બનાવ્યો હતો તે પણ જે પત્તાના મહેલની માફક જે ઢળી પડ્યો. આ સિવાય અમદાવાદ રાજકોટ હાઈવેની વાત કરીએ તે છેલ્લા 3-4 વર્ષથી સતત બની રહ્યો છે, તેને લઈને સવાલો તો ઉઠી રહ્યા છે, પરંતુ એ રોડ બેસી ગયો છે. એ રોડનો વીડિયો જ્યારે સામે આવ્યો તે ચોક્કસથી એક કહી શકાય કે ચિંતા એક અને સવાલો ઘણા બધા કે જે મૂકી જતો હોય છે. ત્યારે આજની આ ચર્ચા એટલા માટે જ રહેવાની છે. અને વડોદરાની જે પ્રકારની હાલત છે, જે પૂર આવ્યું છે, 20 વર્ષમાં નવમી વખત પૂર આવ્યું છે અને સદંતર આપણે વાત કરીએ તો સરેરાશ આપણે કરીએ તો 2-3 વર્ષે એક વખત આ પૂરની સ્થિતિ બનતી હોય છે, પરંતુ તંત્ર નથી સુધરતું, અમારે નથી સુધરવું, એક બાદ એક વાર પૂર આવે છે પરંતુ અમારે કશું જ કામ નથી કરવું. શા માટે વડોદરાની આ પ્રકારની સ્થિતિ થાય છે તેના પર પણ વાત કરીશું, કારણ કે જે લોકો છે તેમનો આક્રોશ કે જે એક ચરમસીમાએ છે. કરોડોના મકાનો આપણે વાત કરીએ જ્યાં રહેતા હોય છે એ લોકો પણ જે હવે ફરી એક વખત રિનોવેશન કરવાની નોબત આવી છે, કારણ કે તે ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. જ્યાં પાણી નથી ઘૂસ્યા છેલ્લા 40 વર્ષથી ત્યાં પણ પાણી ઘૂસી ગયા છે. આ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે ડૉક્ટર અશોક મહેતા આપણી સાથે છે, વરિષ્ઠ પત્રકાર, અને સાથે જ આપણી સાથે છે જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, રાજકીય વિશ્લેષક. બંનેનું સ્વાગત છે.
સૌથી પહેલા તો અશોકભાઈ, આપનાથી જ શરૂઆત કરીએ. અશોકભાઈ, જે પ્રકારે મેં વાત કરી, વડોદરાની સ્થિતિની વાત કરી, ઘણા બધા એવા વિસ્તાર કે જ્યાં 20-30 વર્ષથી પાણી નથી પહોંચ્યા, આટલા બધા પાણી પૂરના નથી પહોંચ્યા, ત્યાં આ વખતે પણ પાણી પહોંચી ગયા છે. કઈ સ્થિતિ જવાબદાર છે, કોણ જવાબદાર છે?
કરેક્ટ.
પૂરના પાણી નથી ઓસરતા, 20 વર્ષમાં નવમી વખત આ પૂર પરિસ્થિતિ બની છે. સરેરાશ આપણે ગણીએ 2થી 3 વર્ષે એક વખત સરેરાશ આપણે ગણીએ, પરંતુ અધિકારીઓ શું કરે છે, સત્તાધીશો કરે છે શું?
કરેક્ટ. ભ્રષ્ટાચાર આનું એકમાત્ર કારણ છે, ભયંકર ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચારની વ્યાખ્યા હવે બદલાઈ ગઈ છે. કમિશન હોય ત્યાં સુધી હજી વાંધો નહોતો, પરંતુ હવે ભ્રષ્ટાચાર અતિશય, અને આ ભ્રષ્ટાચારમાં અમલદારો અને સત્તાધીશો, ચૂંટાયેલા પાર્ટીના નેતાઓ, આ ભ્રષ્ટાચાર થકીના કારણે જ બેઝિકલી આ ખરેખર પૂરની સ્થિતિ જ નથી, આ નૈસર્ગિક પૂર નથી. વરસાદ બહુ સામાન્ય પડ્યો હતો. 25-26 તારીખમાં જે કઈ વરસાદ પડ્યો એ 24 કલાકમાં મેક્ઝિમમ 9 ઇંચ વરસાદ પડ્યો હતો, ધીમી મોડરેટ ધારે એવરેજ વરસાદ જેને કહેવાય. પરંતુ આ જલ ભરાવો અતિશય થયો અને એ પછી જે વિશ્વામિત્રીનો પ્રવાહ જે છે, જે નોર્મલ પ્રવાહ હોવો જોઈએ, એમાં અનેક અડચણો આવી. બાંધકામોને લીધે કાંસો પુરાઈ ગયા, નદીનો કાંઠાળા વિસ્તારમાં દબાણો થયા, નદીનું વહેણ બદલાઈ ગયું, અનેક એવા જે બધા જ માનવ સર્જિત છે, એમાં કોઈ જ કૃત્રિમ કારણ નથી. અને આ બે કારણોને લીધે પહેલા જલ ભરાવો થયો આખા શહેરમાં. વડોદરાનું લગભગ 90% એરિયા સતત જલ ભરાવામાં હતો, વોટર લોગિંગ જેને કહે. અને પાછી ઉપરવાસના વરસાદને લીધે આજવામાંથી પાણી છોડવામાં આવ્યું કે જેનું પ્લાનિંગ બી બરાબર ન કરી શક્યા, એને લીધે 26મીની રાતથી વિશ્વામિત્રીનું સ્તર વધ્યું અને જે કંઈ પાણી બહાર ફેલાણા શહેરમાં, જે જે બ્રિજો ઉપરથી પાણી ફેલાણા, એ બધો જ સતત જલ ભરાવો થઈ ગયો. એટલે આ પ્યોરલી ભ્રષ્ટાચારના કારણભૂત છે, માનવ સર્જિત છે. અને એ માનવ સર્જિતમાં સત્તાધારી પક્ષના નેતાઓથી શરૂ કરીને અમલદારોની નેક્સસ બહુ મોટી છે. આમાં કોઈ કૃત્રિમ બિલ્ડિંગો બાંધવાવાળા માત્ર બિલ્ડરોનો દોષ નથી, કારણ કે એમને પરમિશન આપનાર તો સત્તાધીશો છે. એટલે આ થવાનું કારણ એ છે. અને એક વસ્તુ ચોક્કસ દરેકે સમજવાની જરૂર છે કે આ કોઈ અતિશય ગાંડો વરસાદ નહોતો, નહીં તો ઘણી જગ્યાએ કેવું હોય કે એક કલાકમાં 10 ઇંચ વરસાદ પડી ગયો, કે સતત 4-6 કલાકમાં 25 ઇંચ 20 ઇંચ પર વરસાદ પડી ગયો. વલસાડ વાપીમાં જે રીતે હોય છે કે ગઈકાલે ખંભાળિયામાં જેમ હતો, અહીંયા વડોદરામાં એવો વરસાદ જેને કહેવાય એવરેજ ધારે હતો અને એટલો મોટા પ્રમાણમાં નતો. અગેઇન આ સરકારની નીતિ મુજબ એ ચોક્કસ ચોખ્ખા આંકડા આપતી જ નથી. ઓફિશિયલ સાઇટ બતાવે 8 ઇંચ વરસાદ પડ્યો 26મીએ, કોર્પોરેશન કે 12 ઇંચ પડ્યો, કોઈ બીજી હવામાન મુજબ 9 ઇંચ પડ્યો. એટલે આ લોકોને મૂર્ખ બનાવવાનું કામ છે. એકચ્યુઅલી આ ભ્રષ્ટાચાર જે આપણે કહીએ એ કેમ વધ્યો છે, તો એમાં પરિવારવાદ, આમ જોઈએ તો ભાજપ એવું કહે છે કે અમારામાં પરિવારવાદ નથી, સગા સંબંધીઓ માટે કશું નથી, પરંતુ એનાથી અનેક ગણો, હજારો ગણો મોટો એ પાર્ટીને પરિવાર માનીને પાર્ટીના નાનાથી મોટા દરેક લોકોને બેફામ કોન્ટ્રાક્ટ આપી દેવાના, કોન્ટ્રાક્ટ સિવાયના કામોમાં નિમણૂક કરવું અને સરકારની વાહવાહી લેવા માટે દરેક અમલદારને છૂટો દોર દઈ દીધો છે. અને એનું જ આ એક કારણ છે. અને વડોદરામાં ખાસું નુકસાન થયું છે, ઘણું જ નુકસાન. જાનહાનિની પહેલા કાલે મિનિસ્ટરો બે આવ્યા, એ બી એક તાજુબની વાત છે. ગઈકાલે બે સિનિયર મિનિસ્ટર આવ્યા, ઋષિકેશભાઈ અને વિશ્વકર્મા જગદીશભાઈ, અને આજે ફરીથી હર્ષ સંઘવી આવ્યા. હવે ખરેખર આટલું બધું મિનિસ્ટરોની વિઝિટ 3 દિવસ પછી કરવાની શું જરૂર છે? કોઓર્ડિનેશન નથી મિનિસ્ટ્રીમાં, સરકારમાં કોઓર્ડિનેશન નથી? અહીંયાના નેતાઓ, અહીંયાના ધારાસભ્ય જે છે દંડક તરીકે બી છે, જૂના નેતાઓ બી જે મિનિસ્ટર થઈ ચૂકેલા છે એ બધાને કોરાણે મૂકી દેવામાં આવ્યા છે. અને માત્ર વાતો વાતો વાહવાહીનો જ સવાલ છે. અને આજે ઘણી બધી જગ્યાએ લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. આક્રોશ જરૂરી બી છે અને લોકો અને પક્ષે બી ખરેખર એક નૈતિક ધોરણ ઉપર આજે કોઈ જે જવાબદાર અધિકારીઓ અને જવાબદાર સત્તાધીશો છે કે લીડર્સ છે એમને સાઈડમાં મૂકી દેવાની જરૂર છે. એક વખત એમને એમની જવાબદારીમાંથી મુક્ત કરવાની જરૂર છે, જેને આપણે રેલિંક્વિશ the post કહીએ કે સારી બીજી ભાષામાં રાજીનામું.
નેક્સ્ટમાં જનતાના આક્રોશની, કે વડોદરામાં જે સ્થિતિ છે તેને લઈને જનતાનો આક્રોશ એક અલગ જ લેવલ પર અત્યારે આવી રહ્યો છે, તે કેમ એની પણ વાત કરીશું આગળ આપની પાસેથી. જયેન્દ્રભાઈ, એ જ પૂરની વાત કરીએ, જ્યારે પૂરને આપણે હવે અત્યાર સુધી જે કુદરતી આફતમાં આપણે ગણતા હોઈએ છીએ, પરંતુ આજે વડોદરાની સ્થિતિ બની છે અને સમગ્ર જે આપણે Gujarat રાજ્યની વાત કરીએ, આટલો વરસાદ આવ્યો છે, રેડ એલર્ટ પરિસ્થિતિ અને 2 દિવસથી જે વરસાદ આવ્યો છે, એક માનવ સર્જિત હવે પૂર એ નામ કહેવું કંઈક વધારે નહીં હોય. આપના ખ્યાલથી શું કહેશો આપ?
બહુ જ અશોકભાઈએ ઘણી બધી વિગત બરોડા માટેની બહુ સ્પષ્ટ કરી દીધી, બહુ એકદમ સત્ય હકીકત છે. કેમ કે બરોડાની હું ઘણી બધી વિગતોથી વાકેફ છું, દરેક વિસ્તારથી વાકેફ છું, એના નેતાઓની વાકેફ છું, એના અધિકારીઓની કરેલા એક્ટથી વાકેફ છું. અશોકભાઈએ બહુ કડવું સત્ય કીધેલું છે જે ભાગ્યે જ કોઈક સ્વીકાર કરશે. પણ સાથે સાથે એ છે કે હું એક વસ્તુ એ વિચારું કે વિકાસ સાથે વિનાશ થઈ ગયો છે અને વિનાશ સાથે વિકાસ થાય છે. જ્યાં જ્યાં વિકાસ થયો છે ત્યાં વિનાશના પંથ આવી ગયા છે, ત્યાં આગળ વિનાશના ઘટનાઓ ઘટી છે અને જ્યાં આગળ વિનાશ થયો ત્યાર પછી એનો વિકાસ બી થયો છે. એનું એક ઉદાહરણ આપણે ભુજનું જોઈ શકીએ છીએ. ભુજના ભૂકંપ પછી ઘણું બધું ડેવલપમેન્ટ થયું. તમે જુઓ કે આટલો બધો વરસાદ સમગ્ર Gujarat માં પડે છે, સૌથી વધારે અસર રાજકોટ, વડોદરા કે અમદાવાદ કે સુરત, સુરતમાં થોડું ઓછું છે આઉટગોઈંગ સોર્સિસ કે એના હિસાબથી, પણ આ ત્રણ મહાનગરોમાં પાણીનો તમે જુઓ આજે પણ એટલો જ ભરાવો છે, લોકો એટલા જ પરેશાન છે. સવાલ એ થાય છે કે સરકાર દ્વારા કામ કરતી એજન્સીઓ અને સરકારના અંડરમાં કામ કરતી એજન્સીઓ, નગરપાલિકા, મહાનગરપાલિકા, જે જે વિસ્તારોમાં આ બધી વસ્તુ કરવાની હોય છે, પ્રી મોન્સૂન પ્લાન કરવામાં આવે છે, પ્રી મોન્સૂન એક્શન લેવામાં આવે છે. તમે જુઓ કે એક પણ કામ થયા હોય યોગ્ય એવું કોઈ જાહેરમાં દેખાય છે ખરું? જો 50% પણ કામ થયેલા હોતે તો આ પૂરની પરિસ્થિતિના બરોડામાં આવતે, ના રાજકોટના લાખો લોકોની રોજી રોટીના શ્રાવણ માસના મેળાને બંધ કરવાનો વારો આવે છે. પરિસ્થિતિ સ્વાભાવિક માનવ સહજ આપણને દુઃખ થાય કે સાલું આટલી બધી વિકાસ વિકાસ વિકાસની વાત, તો આ વિકાસની વાત પોકળ સાબિત થઈ રહી છે. એનું એકમાત્ર કારણ જેમ અશોકભાઈએ કીધું એમ નેતાગીરીઓમાં થઈ ગયેલો કે બ્યુરોક્રેટ્સમાં થયેલો થોડો ભ્રષ્ટાચારનો સડો છે. આ સડો રોકવા માટે ભૂપેન્દ્રભાઈ થોડો ટ્રાય કરે છે. અઠવાડિયે 15 દિવસ એક મેસેજ આવે છે કે સુપર ક્લાસ 1 કે સુપર આઈએએસ ઓફિસરોને ટર્મિનેટ સર્વિસમાંથી કર્યા, પણ જ્યાં આબ ફાટ્યું છે ત્યાં થીગડું ક્યાં મારવા જશે ભૂપેન્દ્રભાઈ? સમગ્ર તંત્રમાં આ પરિસ્થિતિ થઈ ગઈ છે. લોકો પણ એવા ભૂલકણા થઈ ગયા છે. 2 દિવસ પછી ભારત માતા કી જય કે ભારત માતા કી જય કરતા કરતા બહાર બી આવી જાય છે. પરિસ્થિતિ સામે જે બી સત્તાધીશો છે એના કાન આંબળવાની પ્રજાની જે તાકાત જોઈએ એ તાકાત પ્રજા થોડી નિર્માલ્ય થઈ ગઈ છે અને એના જ કારણે આ પરિસ્થિતિનું વારંવાર નિર્માણ થાય છે. બરોડામાં કંઈ આજકાલનું નથી થયું, પણ બધાને ખબર છે કે બરોડાની કાંસ પર કે વિશ્વામિત્રીના જે ઢોળાવ છે, એનો જે રૂટ છે, એ રૂટની આજુબાજુ એ રૂટમાં કચરો છે કે આજુબાજુ દબાણ થયેલું છે, એ સમયસર યોગ્ય રીતે સાફ કરવામાં આવે, નિકાલ કરવામાં આવે તો હું એવું માનું છું કે બરોડાવાસીઓને કદાપી વરસાદનો પૂરનો સામનો ના કરવો પડે. પણ માત્ર ને માત્ર મહાનગરપાલિકામાં બેઠેલા ચોક્કસ વ્યક્તિઓની સિન્ડિકેટના કારણે આજે બરોડા, સમગ્ર બરોડા બદનામ થઈ રહ્યું છે. જે સંસ્કારી નગરી કહેવાતી હતી એ બરોડામાં આજે તમે જુઓ કે કોઈ બહાર નથી નીકળી શકતું, નથી પીવા માટે પાણી કે નથી ખાવા માટે કોઈ ફૂડ પેકેટ. નો ડાઉટ મીડિયામાં વધારે પડતી હાઇલાઇટ થઈ ગઈ એટલે કેટલાક લોકોએ પ્રવૃત્તિ શરૂ કરી છે, પણ મહાસમૂહને આ બધી વસ્તુથી વંચિત રહી ગઈ છે અને એના માટે સરકારે ખૂબ કડક થવું પડશે. મુખ્યમંત્રીને જો જી બોલો.
ઘણી બધી વાત આપે કરી, પરંતુ જે એક વાત જે ભ્રષ્ટાચારની ખાસ વાત કરી અને આપે જે પ્રકારે જણાવ્યું પ્રી મોન્સૂન કામગીરીની જે વાતો કરવામાં આવે છે તે માત્ર કાગળ પર દર્શાવી દેવામાં આવે છે કે અમે પ્રી મોન્સૂન કામગીરી કરી અને એ પૈસા ક્યાં જાય છે તે કોઈ નથી કહી શકતું. એ પણ ચોક્કસથી એક કહી શકાય કે એક હકીકત આપણે કહી શકીએ કે આ ચર્ચાઓ જે આપણે કરતા હોઈએ છીએ, પરંતુ ક્યારે કામગીરી યોગ્ય થશે તે કોઈ જ નથી કહી શકવાનું. અશોકભાઈ, ખાસ જે વડોદરાની વાત કરીએ, પ્રી મોન્સૂનની વાતો તો કરી હતી, પરંતુ જે કાંસો જે પૂરી દેવામાં આવી છે વિકાસના નામે, તે એક મોટું કારણ ચોક્કસથી હોઈ શકે છે પૂર આવવાનું અને પાણી જલ્દીથી ન ઓસરવાનું. કયા કયા કારણો અન્ય આપને લાગે છે કે પાણી જે પૂરના આટલા જલ્દી નથી ઓસરતા?
કરેક્ટ. બે મહત્વના કારણો છે. એક તો જે પ્રી મોન્સૂન કામગીરી ઉપર એટલો ફોકસ આપવામાં આવે છે, પણ એ સમજવાની જરૂર છે કે પ્રી મોન્સૂન કામગીરી છેલ્લા વર્ષમાં જે કઈ નાની મોટી ખરાબી થઈ હોય એને સુધારવા માટેનું છે. કે જે રીતે આપણે બહારગામ જતા પહેલા ગાડીને સર્વિસ કરાવી લઈએ એ રીતની એક વસ્તુ છે. એટલે પ્રી મોન્સૂનમાં તો ઝાડો કપાઈ જવા જોઈએ, જોખમી હોર્ડિંગ છે એ પેલા થઈ જવા જોઈએ, રેન વોટર ડ્રેન જે સિસ્ટમ છે એ ચોકઅપ ક્યાંય હોય તો એ ખુલી જવી જોઈએ. હવે સામાન આ વડોદરામાં એટલા બધા ઝાડો પડ્યા, એને ઇલેક્ટ્રિકના થાંભલાઓ પડ્યા, ઇલેક્ટ્રિકના વાયરો ઉપર પડ્યા, એને લીધે ઇલેક્ટ્રિસિટી ફેલ્યોર થઈ, સેફટીના કારણસર ઇલેક્ટ્રિસિટી બંધ કરવામાં આવી લગભગ 70% વડોદરામાં. તો આ બધી વસ્તુઓ જો પ્રી મોન્સૂન કામગીરીમાં ધ્યાન આપ્યું હોત કે ઝાડો કપાઈ જાય, હોર્ડિંગ નીકળી જાય, રેન વોટર સ્ટોર્મ વોટર ડ્રેનના અને ચોકઅપો એ ખુલી જાય, તો આ જલ ભરાવો જે વોટર લોગિંગ છે ના થાય. અને જલ ભરાવો ના થાય તો બીજા બધા જ પ્રાયોગિક નુકસાન વિનાશ ના થાય. પાણી ભરાવાને લીધે બધે ઇલેક્ટ્રિસિટી ફેલ્યોર થાય, રોડ ખરાબ થાય, લોકો હેરાન થાય, ગાડીઓ બંધ થાય, બધાને નુકસાન થાય. અને એ પ્રી મોન્સૂન કામગીરી મેં જેમ કીધું એમ કે છેલ્લા 11 મહિનામાં ચોમાસું પૂરું થયાથી ચોમાસું શરૂ થયા એના 10 મહિનામાં જે ખરાબી થઈ હોય એને સુધારવા માટેની એક નાનકડી પ્રોસેસ છે, પણ એમાં બી ભ્રષ્ટાચારને લીધે એ થતી નથી નાની કામગીરી. હવે જે મુખ્ય કારણો છે તો જે કઈ નદી છે, નદીના કાંઠાળા વિસ્તારો છે, એના ઉપર બાંધકામની પરવાનગી આપી દેવામાં આવે, એની કાંસો પૂરી દેવામાં આવે, એનો વહેણ બદલી નાખવા સુધીની કોશિશ કરવામાં આવે, તો આ બહુ અપરાધ, મોટો અપરાધ છે. એટલે આ બે મુખ્ય કારણ છે. એ સિવાય જે રોડ બનાવવામાં આવે છે વારંવાર રોડ, અને દુઃખની વાત નથી, આઘાતની વાત છે કે લોકો ખરાબ થઈ ગયા છે, ખાડા, મોટા મોટા પોટહોલ્સ પડે છે, એટલે કે આમ ખાડાઓ છે, ભૂવા પડે છે, રોડ કેવ્સ આખા આખા પડે છે. અને જેને કામગીરી છેલ્લા 6 મહિના, વર્ષ, 2 વર્ષમાં થઈ હોય એવા બ્રિજો બી ઇવન તૂટી જાય છે. તો આ સ્વયં સર્કમસ્ટન્શિયલ એવિડન્સ છે, આના માટે કોઈ જ જરૂર નથી. ને આ અંગે તો હાઈકોર્ટે, સુપ્રીમ કોર્ટે સુઓ મોટો કોગ્નિઝન્સ લેવું જોઈએ. જે બીજી નાની મોટી વસ્તુમાં લે છે 5-25 લોકોના મરણ વખતે કે કોઈ એક રેપ કેસ માટે, તો એના બદલે આ જ્યારે વડોદરાના 20 લાખ લોકો થી વધારેને અસર થઈ છે અને સારી એવી અસર થઈ હોય, એટલે આવું વારંવાર થાય છે જેમ જયેન્દ્રભાઈ, તો આ અંગે કોર્ટે વિધ કરવા અને માત્ર કોર્ટના ઓબ્ઝર્વેશનથી નહીં ચાલે, અધિકારીઓનો ઉધડો લીધો અને ઈ મીડિયામાં છપાય એનાથી નહીં, એ ઠોસ ઓર્ડર પાસ કરવા પડશે. હવે જે આ વસ્તુ નૂમ હેઠળ બી, નેશનલ અર્બન મિશન ડેવલપમેન્ટ હેઠળ અબજો રૂપિયા, કરોડો રૂપિયા ફાળવાય છે, પણ એનો ઉપયોગ થતો નથી. આમાં મુખ્ય કારણ એ છે કે બધી જ મહાનગરપાલિકા કે નગરપાલિકા ઓટોનોમસ બોડી તરીકે કામ કરે છે, એટલે એમાં જે અધિકારીઓ છે યુઝ્યુઅલી જે હાઈએસ્ટ ઓથોરિટી કમિશનર લેવલની ટ્રાન્સફર થાય, પણ એ સિવાયના લોકોની યુઝ્યુઅલી ટ્રાન્સફર થતી નથી હોતી, નીચેથી ક્લાસ 4 થી ક્લાસ 1 સુધીનાની. અને એને લીધે એમના ઉપર એમને કોઈ જાતની એકાઉન્ટેબિલિટી અથવા તો કોઈ ગભરાટ રહેતો નથી. અને જે કોઈ સત્તાધીશો આવે છે, ભાજપની જે નીતિ કહેવાય કે માસ્ટર સ્ટ્રોક, નવા નામો લાવી દીધા છે નવા નવા લોકોને, એને કારણે જે કોઈ અનુભવી અથવા જૂના જમાનાના પીઢ લોકો છે અથવા નોન કરપ્ટ લોકો છે એમને કોરાણે મૂકી દીધા અને નવા લોકોને અધિકારીઓએ પોતાના ટ્રેપમાં ફસાવ્યા, જે મની ટ્રેપમાં ફસાવે એમ કરપ્શનની કરપ્ટ પ્રેક્ટિસીસો ખૂબ જ વધારાવી. એટલે આ નોન ટ્રાન્સફરેબલ છે. સરકારે અત્યારે ને લોકોએ, સરકારે, હું તો એ મતનો છું કે ભૂપેન્દ્રભાઈ જો અત્યારે એમ માનતા હોય કે એક બે ઓર્ડર ક્લાસ સુપર ક્લાસ 1 ના ક્લાસ 1 ના કરવાથી કે એસીબી ની એક બે રેડથી આ પતી જવાનું, તો એવું નથી. આ કદાચ ઉપરથી આવે છે અને નીચે પર્કોલેટ થાય છે તો જ આટલી હિંમત થઈ શકે. બાકી જો ઉપરની થી આ વસ્તુ ના હોય, અને ઉપરથી આવવાનું એકમાત્ર કારણ એ છે કે પાર્ટી ફંડિંગ, પાર્ટીમાં પૈસા જમા કરાવો, પાર્ટી આરએસએસ બધાના માણસોને બધે સાચવો, જ્યાંને ક્યાંય ને ક્યાંય એમની નિયુક્તિ કરો, એમને કોન્ટ્રાક્ટ અપાવો, એમનું જીવન નિર્વાહ ચલાવો, એટલે એને કારણે બેફામ દોર છૂટો મળી ગયો છે. પરંતુ આના માટે આવી જે વસ્તુ છે લોકોની સુખાકારીની, એમાં શિક્ષણ, આરોગ્ય અને આવી જે સિવિક સર્વિસીસ છે એનામાં કરપ્શન ઝીરો ટોલરન્સ હોવું જોઈએ, કરપ્શન ફ્રી એડમિનિસ્ટ્રેશન જ હોવું જોઈએ. ઇન્ડસ્ટ્રી પાસેથી જે કરે એ વાત જુદી છે સરકાર, પરંતુ આ ત્રણ જગ્યાએ પેલું ના ચાલે. અને સરકારે જો ખરેખર દાખલો બેસાડવો હોય તો વડોદરામાંથી જે જવાબદાર અધિકારીઓ છે એમને અત્યારે એમના રાજીનામા મૂકી લેવા જોઈએ અથવા છૂટા કરી દેવા જોઈએ એમની જવાબદારીમાંથી અને નવા માણસોને નિયુક્ત કરવા.
દાખલો બેસાડવાની વાત જયેન્દ્રભાઈ કેટલા વર્ષે આપણે કરતા હોઈએ છીએ? દર વર્ષે શાયદ આ વાત આપણે કરતા હોઈએ છીએ કે આ વખતે આ થયું છે. એ પછી તક્ષશિલા કાંડની લઈને વાત કરીએ, એના પહેલાંની પણ વાત કરીએ કે યોગ્ય દાખલો સરકાર બેસાડે, યોગ્ય દાખલો તંત્ર બેસાડે, અધિકારીઓને યોગ્ય સજા કરવામાં આવે, પરંતુ ત્યારબાદ બીજી 10 ઘટનાઓ બની ગઈ. કેટલા યોગ્ય દાખલા બેસાડ્યા? અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ, સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રસ્તો ઇન્ટરનેશનલ હવે તો બની ગયું છે, નેશનલ ગેસ્ટ આવે છે, પરંતુ ત્યાંનો રસ્તો જે હાલત આપણે જોઈ છે કે કેવી રીતે તે તૂટી ગયો છે. અમદાવાદ રાજકોટ હાઈવેની વાત કરીએ, એક તો અત્યારે જ વિવાદમાં ચોક્કસથી સપડાયેલો છે, બની રહ્યો છે, તે સવાલ એક તો લોકોને પરેશાન કરી રહ્યો છે. ઉપરથી જે હાલત એની થઈ છે, ચોટીલાનો બ્રિજ 6 વર્ષમાં જે પ્રકારે તૂટ્યો છે, કેટલા આવા દાખલા હજી પણ ભવિષ્યમાં જોવાના છે?
તમે તાજેતરનો જ એક આપણે દાખલો જોઈ શકીએ કે રાજકોટમાં જે ટીઆરપી કાંડ બનેલો ત્યાર પછી ફાયર ઓફિસરને સસ્પેન્ડ કરીને એને એરેસ્ટ કરેલા હતા, એમની સામેની કાર્યવાહી હતી. ઇન્ચાર્જ ફાયર ઓફિસર ભુજથી શિફ્ટ કરીને ચાર્જ આપેલો હતો, એ માણસ પણ એસીબીમાં પકડાય છે. હવે તમે જુઓ, કર્મચારીઓની કે અધિકારીઓને કોઈ ભય જ નથી રહ્યો ભ્રષ્ટાચારનો. અધિકારીઓ આમાં દરેક જગ્યાએ સંમલિત હોય છે એ બી શક્યતા બી ના હોય ને હોય બી ખરા, એ બી શક્યતાઓ છે. પણ તમે વિચાર કરો કે જે વ્યક્તિને ખબર છે કે રાજકોટની આ મેટર સમગ્ર મીડિયામાં, સમગ્ર Gujarat માં, સમગ્ર દેશમાં અને કોર્ટમાં આટલી બધી હાઇલાઇટ થયેલી છે, છતાં પણ હું એનઓસી માગવાના કે એનઓસી આપવાના એમની જોડે પૈસા માગું છું ને એ ઇન્ચાર્જ ફાયર ઓફિસર જો પકડાઈ જતો હોય તો તમે વિચાર કરો, રાજકોટ જેવી ઘટનાનો બોધ પછી લોકોને એમ તો થાય ને કે ભાઈ આમાં તો કશું થતું જ નથી. પરિસ્થિતિ એ આવી, જેમ અશોકભાઈએ વાત કરી કે સરકારે સુમો મોટો દાખલ, અરે સોરી, હાઈકોર્ટે સુમો મોટો, સુપ્રીમ કોર્ટે સુમો મોટો દાખલ કરવી જોઈએ. હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના એટલા બધા જજમેન્ટો પબ્લિક ઇન્ટરેસ્ટમાં આપેલા છે અને ઘણા બધા, હું સો મેની એટલે એટલા માટે કહું છું કે મને ઘણા બધા ખબર છે કે જેનો પૂર્ણ પ્રમાણે અમલ થતો નથી, એના સામે કોઈ અપીલ નથી કરતું. જેમ એક દાખલો આપી દીધો કે તલાવની વાત કરીએ તો પોન્ટ અને તલાવની આજુબાજુના ડાયામીટરમાં ક્યાંય પણ પ્રકારનું એન્ક્રોચમેન્ટ વેલિડ નથી, એવું સુપ્રીમ કોર્ટના એક જજમેન્ટમાં મને એક નિવૃત્ત કલેક્ટરશ્રીએ મને એનો હુકમ બી એકવાર આપેલો હતો. હવે તમે જુઓ પરિસ્થિતિ કે સમગ્ર જેમ વાત કરી કે આજે નદી પર વિશ્વામિત્રી પરની વાત કરીએ કે બીજી નદીઓની કે તલાવની વાત કરીએ, હું એવું માનું છું કે Gujarat ના જે 1970માં જે તલાવોનું અસ્તિત્વ હતું એ બધા જ તલાવના અસ્તિત્વનું મૂળ માપ પ્રમાણે, સિટી સર્વેના રેકર્ડ પ્રમાણે જે મૂળ માપ હતું એ મૂળ માપ એસ્ટાબ્લિશ કરવામાં આવે, એના પરના એન્ક્રોચમેન્ટ દૂર કરવામાં આવે, તો પછી તમે જુઓ કે 10 વર્ષ જેમ 20 વર્ષનો ઇતિહાસ તમે બરોડાના પૂરનો કીધો, હું એવું કહું છું કે 50 વર્ષ સુધી કોઈ જગાએ અતિશય પાણીનો ભરાવો નહીં થાય, ના પૂરની પરિસ્થિતિ થાય. પણ કેવું છે કે ખાટલે ખોડ એ રહેલી છે કે આબ ફાટ્યું ત્યાં થીગડું કોણ દે, અને એના જ કારણે કોઈને પડી નથી. પ્રજામાં પણ આ પરિસ્થિતિ થઈ ગઈ છે કે ઘણા બધા એક્ટિવિસ્ટો કામ કરતા હોય છે, ઘણા બધા પર્યાવરણવાદીઓ કામ કરતા હોય છે, પણ પ્રજાના માટેના જે જજમેન્ટ લેવાના હોય છે, પ્રજા માટેનું જે નિર્ણય શક્તિ લેવાની જે અધિકારી જોડે છે, જે સત્તાધીશ જોડે સત્તા છે, એ લોકો આ કરવામાં સદાય ચૂપ રહ્યા છે. અને એનો સૌથી મોટો મિજાજ પ્રજાજનો આજથી ખબર પડી બધાને કે બાલુ શુક્લ અને મનીષા વકીલને ધારાસભ્ય તરીકે, દંડક તરીકે પોતાના મત વિસ્તારના મતદારો જે લોકોએ સૌથી વધારે લીડ આપી, સૌથી વધારે મત આપી અને એમને જીતાડેલા છે, એ લોકો આજે એમના સામે હાય હાય કરવા માંગે. પરિસ્થિતિ એવી થાય છે કે પક્ષ અને વિપક્ષ સાથે વિપક્ષની બી ભૂમિકાઓ આપણે ચર્ચા કરવી જોઈએ મીડિયામાં. હું એવું માનું છું બરોડામાં વિપક્ષ બી સતાંતર ફેલ રહ્યો છે. એક આમ આદમી પાર્ટીના 2-5 કાર્યકર્તાઓ છે, 1-2 પર્યાવરણવાદીઓ હશે, એ લોકો થોડા પ્રયત્નો કરે છે, સોશિયલ મીડિયામાં આવે છે. અમી રાવત જેવી કોંગ્રેસના સક્રિય કોર્પોરેટર, વિપક્ષના નેતા બનેલા, કોંગ્રેસની આંતરિક રાજકારણમાં એમને ત્યાંથી પક્ષ પદ પરથી દૂર કરી દીધા. હવે તમે વિચાર કરો કે જે જવાબદારી મીડિયાની છે એટલી જ જવાબદારી વિપક્ષની બી છે. વિપક્ષ જ્યારે બોર્ડમાં જાય છે ત્યારે એને સ્વાભાવિક છે એજન્ડા પરથી ખબર પડી જાય કે આ એનઓસી આપેલી છે, આ એની પરવાનગી આપેલી છે, તો આ પરવાનગીના નીતિ નિયમો પડેલા છે. વિપક્ષના નેતાઓ, વિપક્ષના સભા કોર્પોરેટરો વિસ્તારમાંથી પસાર થાય છે, એમની નજર સામે ખબર પડે છે કે આ આગળ આજ સમાસાવલી રોડ ઉપર આ વસ્તુ બને છે કે મોહાજલપુરમાં આ કોમ્પ્લેક્સ બને છે, અહીંયા આગળ વાયોલેશન ઓફ લો છે, પણ કોઈને પડી નથી. બધા જ પોતાનું ઘર ભરવામાં વ્યસ્ત થઈ ગયા છે અને એના કારણે જ પ્રજા પરેશાન થઈ રહી છે. પ્રજામાં 100%નો આક્રોશ છે. સરકારનામાં નોંધ બી લેવામાં આવી છે, નીચેથી ઉપર સુધી સરકારની નોંધ ગઈ છે કે પ્રજાની પરિસ્થિતિને સરકારે કડક પગલાં લેવાની શરૂઆત કરવી જ પડશે. કેમ કે આગામી સમયમાં નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયતો, બે ખેડા જિલ્લો અને બનાસકાંઠાની ચૂંટણીઓ આવનારી છે અને આ બધી વસ્તુ હવે લોકો યાદ કરે છે. સોશિયલ મીડિયા એક્ટિવ છે, મીડિયા પણ ખૂબ સત્યની સાથે રહે છે અને હું તો આપણા નિર્માણને અને લોકમંચને અભિનંદન GTPL નેટવર્કને આપીશ કે એ બી ટૂંક સમયમાં 18 વર્ષ પૂરા કરીને 19મા વર્ષે પ્રવેશ કરશે. એટલે મને આજે કુદરતી બોલતા બોલતા ચાન્સ મળી ગયો. સર્વ ટીમને શુભેચ્છાઓ અને બધાના પ્રશ્નો આપણે રજૂ કરતા રહીએ, લોકોની સાથે રહીએ.
ચોક્કસ ઘણી બધી વાત કરી અને સાથે અશોકભાઈ આપની પાસે પણ આવું છે, એ જ વાત આપને આપ જે કહેવા માંગો છો, આગળ વધારવા માંગો છો તે વાત, વિપક્ષ જ્યારે પણ અમદાવાદ હોય, રાજકોટ હોય, વડોદરા હોય કે પછી સુરત હોય, વિપક્ષ મજબૂત હોવું જોઈએ આ પ્રશ્નો ઉઠાવવા માટે.
એવી મારી વિગત છે.
પરંતુ સવાલ એ છે કે આ જ્યારે ઘટના બને છે, એ ઘટનાઓ જ્યારે હાઇલાઇટ થાય છે મીડિયામાં, સોશિયલ મીડિયામાં, તમામ જગ્યાએ લોકોના મોઢે જ્યારે આ વાત હોય છે, વિરોધ વધતો હોય છે, ત્યારે જ અધિકારીઓ માનતા હોય છે, ત્યારે જ અધિકારીઓ દબાતા હોય છે. જ્યારે હાઇલાઇટ નથી થતી, આ વાત નાની એવી કે માની લેતા હોય છે કે જ્યારે હાઇલાઇટ ન થાય તેને, તો ત્યારે તો આ અધિકારીઓ ગાંઠે જ નહીં. આ એક ચોક્કસથી એક મોટો સવાલ બની રહ્યો છે.
બેઝિકલી જે જયેન્દ્રભાઈ વાત કરી, વિપક્ષની જવાબદારી છે ને વિપક્ષની એ બહુ જરૂરી છે, પરંતુ વિપક્ષને મજબૂત કોણ બનાવશે એ લોકોએ વિચારવાની જરૂર છે. અત્યારે વડોદરામાં 76 કોર્પોરેટરોમાંથી 7 કોર્પોરેટરો હોય એટલે 10% બી ના હોય તો વિપક્ષ કઈ રીતે કામ કરે? આપણે વિપક્ષને બચાવતા નથી, પરંતુ વિપક્ષ ઉપર દોષારોપણ કરવાનો બી મતલબ નથી. જ્યારે સત્તાધારી પક્ષ પાસે 80% 90% બહુમતી હોય તો એ લોકો આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે જનરલ બોર્ડની મિનિટ્સ બી નથી આપતા, એજન્ડા તો જવા દો, મિનિટ્સ બી કોઈને નથી આપતા. અને ભાજપની જે એક નીતિ રહી છે, ખરીદો અથવા ખતમ કરી દો, જ્યાં સુધી બને તો ખરીદી લો. તો હવે કોઈ બી માણસ એકલ દોકલ હોય એને શરમ, સંકોચ, મજબૂરી જે કોઈ એના કારણે એના હાથ બંધાઈ જાય છે. એટલે આઈધર ખરીદાઈ જાય, ખતમ થઈ જાય કે શરમ સંકોચમાં આવી જાય. એમાં પછી મીડિયા હોય કે વિપક્ષ હોય કે કોઈ બી એક્ટિવિસ્ટ હોય, એ બધાને આ તકલીફ પડે છે. એટલે લોકોએ એ સૌથી પહેલા સમજવાની જરૂર છે કે સક્ષમ વિપક્ષની જરૂર છે. મેજોરિટી કોઈને આપો પણ સાથે સક્ષમ જરૂરી છે વિપક્ષ. એટલે એ રીતે વોટિંગ પેટર્ન સુધારવી પડશે લોકોએ. બીજી વસ્તુ કે જે આ રેસ્ક્યુની વાત થતી હોય કે ફૂડ પેકેટ આપ્યા, પાણીની બોટલો આપી, ફલાણું આપ્યું, પણ એ બધાના ફોટો સેશન કે ફોટોશોપ કે મીડિયાએ હાઇલાઇટ કરવાની જ જરૂર નથી. કારણ કે બેઝિકલી આ નૈસર્ગિક કુદરતી પેલી આફત છે જ નહીં. એ આફત હોય તો બરાબર કે માનવની એક
જનતાના આક્રોશની અંતિમ સવાલ આપને પણ, જે વડોદરામાં સ્થિતિ બની છે, ખાસ જે કરોડોના જે મકાનો જેમણે લીધા છે તેમનો પણ આક્રોશ સામે આવી રહ્યો છે. મીડિયાને પણ નથી ત્યાં પહોંચવા દેતા, આવા પણ એક વાતો સામે આવી રહી છે. મંત્રીઓની તો દૂર વાત છે, નેતાઓની તો, કારણ કે કરોડોના મકાન લીધા છે અને હવે ફરી એક વખત રિનોવેશન કરવાનો વારો આવે છે તેવી સ્થિતિ બની છે, એ પણ એમના જ પાપે.
મકાનોની નબળાઈ આવી છે, વાહનોને અઢળક નુકસાન થયું છે, ટુ વ્હીલર, ફોર વ્હીલર, દુકાન ઓફિસોમાં માલ સામાનને, ફર્નિચરને, ઘરોમાં માલ સામાન ફર્નિચરને, અને 4 દિવસ સુધી જો પાણીનો ભરાવો થાય તો જે રોગચાળો થશે અને રસ્તાઓ જે ખરાબ થઈ ગયા છે એ તો અકલ્પનીય છે. એટલે અત્યારે જે સરકાર એવું બતાવે કે અમે રેસ્ક્યુ ઓપરેશન કરીએ છીએ, અમે આ રાહત આપીએ છીએ, અમે આ કરીએ છીએ, કે કેશડોલની વાત આવે તો એ તો પબ્લિકના પૈસે જ છે, એમાં સરકાર કોઈ પોતાના તરફથી કશું નથી. એટલે આ બધું થવું જ ન જોઈએ. Prevention is better than cure.
બાબત છે અત્યારે ચર્ચા કરવા માટે પણ, પરંતુ અધિકારીઓ હવે આવી પરિસ્થિતિ સર્જાય ત્યારે જાય છે, પરંતુ માત્ર ફોટો સેશન માટે નથી જવાનું કે અમે ત્યાં ગયા છીએ, લોકોની મદદ કરી છે એના માટે નથી જવાનું, પરંતુ હવે આગામી સમયમાં આવી પરિસ્થિતિ ન સર્જાય, આવતા વર્ષે જ્યારે ચોમાસું આવશે ત્યારે આ પરિસ્થિતિ ન સર્જાય તેના માટે શું કામ કરવાનું છે, હવે 10મી વખત આ પૂર ન આવે એવી ચર્ચા આપણે ન કરવી પડે તેના માટે શું કરવાનું છે, જે પણ વિકાસ કરવાનો છે વિકાસ કરીએ, પરંતુ તેની સાથે આવી પરિસ્થિતિ આવે છે ત્યારે શું કરવાનું છે જેથી શહેરને બચાવી શકાય આ બધી કપરી પરિસ્થિતિમાંથી, તે પણ ચોક્કસથી વિચારવાની જરૂર છે.
ન થાય.
ત્યારે જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા અશોકભાઈ અને સાથે જયેન્દ્રભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ To The Point માં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.